ની બાજુમાં જ આ સરકારી પ્લોટ મ્યુનિસિપાલિટીને આપ્યો છે એ મ્યુનિસિપાલિટીનો પ્લોટ એ આવું ઘડ્યા કર અથવા તો સેન્ટર જેને કહીએ એ કરવા માટે ટાઉન પ્લાનિંગ સ્કીમમાં એ પ્લોટને ફાળવવું છે એટલે એ જે ફાળવણી થયેલી એના સંદર્ભે આપણે અહીંયા સ્થિતિની અંદર એક ભવ્ય ઘર જેવું થાય અને ઘરડા જેવું થાય લોકોને તરછોડી દે ઘર છે અથવા તો નાના બાળકો ત્યાં હજી દેતા હોય એમનું કોઈ ના હોય એવા બધાયનો અહીંયા સમાવેશ થાય અને આનો ઉપયોગ ખૂબ સારી રીતે થાય એવા હેતુથી આ જે જગ્યા ફાળવેલી છે એ સરકાર હવે જે હેતુ માટે જે જગ્યા ફાળવી હોય એ હેતુ માટે જ વાપરવા માટેનો આગ્રહ રાખતી હોય છે એટલે આપણે આ જગ્યા પસંદ કરી છે અને ખૂબ પવિત્ર જ્યારે જગ્યા હોય ત્યારે લોકોની પણ ચિંતા આપણે કરવી જોઈએ નડિયાદની અંદર માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઘર ચલાઈ રહ્યા લગભગ બસો ની આજુબાજુ બસો થી અઢીસો ની આજુબાજુ લોકોએ મા બાપને છોડી દીધા હોય એવા લોકો રહે છે ને એની સાર સંભાળે એ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે ને એમાં બીમાર પણ હોય છે અને તમે જાણો તો નવાય લાગે કે મા બાપના છોકરા છોકરીઓ હોવા છતાં એ લોકો રાખતા નથી અને એના કારણે એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓ રોડ ઉપર પડતા હોય ત્યાંથી લઈને ત્યાં આગળ રાખવામાં આવ્યા રોડ ઉપર સુઈ જતા હોય ફૂટપાથ ઉપર સુઈ જતા હોય તો આ બધાની ચિંતા આપણે કરવી પડશે અને સરકારે એટલે લગભગ આઠ કરોડ રૂપિયાના ખર્ચે આ મ્યુનિસિપાલિટીનું સેન્ટ્રલ હાઉસ બનાવવાનું નક્કી કર્યું અને આ જ્યારે જગ્યા પવિત્ર હોય ત્યારે એ મારાશ્રીને વાત કરી કે અહીંયા આગળ આપણું સેન્ટ્ર થાય આપણે ઘરડાગર તરીકે આનો ઉપયોગ કરી શકીએ અનાથ બાળકોને રાખી શકીએ એવું પણ કરી શકાય જોકે અનાથ આશ્રમ નડિયાદમાં છે એટલે લગભગ અહીંયા નાના બાળકો ના આવે ત્યાં જ જાય અનાથ હોય પણ ઘરડા લોકો માટે ખાસ ખૂબ જરૂરી છે તો મારાશ્રીએ જે મહારાજે આપણને હવા પાડી દીધી અને આજે આજે આપણે એનું અહીંયા કાર્પોરેટ કરવા જઈ રહ્યા છે લગભગ સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે આ બે માનવ સેન્ટર હાઉસ બનવાનું અને એની અંદર બસો ને ચાલીસ જેટલા બેડનું આયોજન સાથે સાથે એનું રસોડું ના ટોયલેટ બાથરૂમ થી માંડીને એને બધી જ સગવડ સારી રીતે એ અંદર ભૂકી શકે એવી સરસ આ સેન્ટર થાય એના માટેના પ્રયત્નો અહીંયા કોન્ટ્રાક્ટર પણ હાજર હશે જે કોઈ છો ને તમે ગરડા ઘર બનાવવા જઈ રહ્યા છો અને અહીંયા સત્યદાસજી મહારાજના હાથે કાઠપુરા થાય છે ત્યારે તમે મગજમાં બધું વિચારીને ચાલજો કે આ એટલું મજબૂત બને અને આપણે આમ તો મહારાજશ્રી સંમત થશે કે આપણે મહારાજશ્રીને આ સોંપી દઈશું અને ખૂબ સારી રીતે આ ચાલે એવું કરવાના છે તો આની અંદર સેટ પણ કચાશ ના રહે બનાવવા માટે એનું ખૂબ ઘીણું ધ્યાન રાખજો અહીંયા મ્યુનિસિપાલિટીના એન્જિનિયર પણ હાજર છે ચીફ ઓફિસર પણ હાજર છે તો બંનેને હું કહું કે આ જ્યારે બનતું હોય ત્યારે અવારનવાર વિઝિટ કરીને આ યોગ્ય રીતે બને એનું પૂરતું ધ્યાન રાખવું કારણ કે આ ભવિષ્યની અંદર આનો જે ઉપયોગ કરશે ખૂબ મોટો ઉપયોગ અને એનાથી હું આગળ કહું કે ભવિષ્યની અંદર ત્રીજો ફ્લોર ઉપર થાય એનું આયોજન તો સ્ટ્રકચરમાં કરેલું હશે બરાબર ને કર્યું છે ને કર્યું છે ને તો ભવિષ્યની અંદર ત્રીજો ફ્લોર થાય અને બીજા ફ્લોર ઉપર પણ આની વ્યવસ્થાઓ ઊભી થાય એવું રાખજો અને આજે જ્યારે આ બધું જ સુવિધાઓ ઉપલબ્ધ થવાની હોય ત્યારે ચીફ ઓફિસરશ્રીને આ તબક્કે એટલું પણ કહું કે તમે લિફ્ટનું પણ આયોજન કરો વારથી હોય કે અંદરથી હોય એક લિફ્ટનું આયોજન રાખજો જેથી ઘરડા લોકો ઉપર ચડી ના શકે દાદરો ચડી તો એના માટે આયોજન હોવું જોઈએ અને એ પણ એક આયોજન આની અંદર સેમ ડિઝાઇનમાં કોઈ ફેરફાર કરવાનો હોય કરી અને એક આયોજન રાખ્યા હવે આપણે આમાં આપણા ખર્ચમાં થતું હશે આયોજન તો આપણે કરીશું નહીં થાય એટલે તમે અત્યારથી રાખજો હું તો એમ કહું કે બીજો કઉ જવાય આ લોકો તકલીફ પડશે એટલે આપણે રાખજો અને અંદર જરૂર પડશે તો આપણે ખર્ચ કરી શકતા તો કરવાનો અને કદાચ ડોનેશનની જરૂર પડશે તો હું ડોનેશન લાવીશ પણ આ

એટલી બધી મુશ્કેલી પડે બીજું એ અંદર જે હોલ હતો ત્યાંથી ઉતરીને નીચે આવવું હોય તો ત્રણ દાદરા ઉતરવા પડે હવે આ તો શક્ય નથી તો ઘણા તો એવા લોકો હતા જે નીચે જ નતા ઉતરતા તો આ લોકો હરીફરી શકે આ બધું જ ધ્યાન ચીપોફિસ આપણે રાખવું જોઈએ અને એટલા માટે આપણે મેં જે કહ્યું એનો વિચાર કરી ને આયોજન કરજો મેં તમને કહ્યું એમ જરૂર પડશે તો આપણે ડોનેશન આપીશું પણ આ આયોજન થઈ જવું જોઈએ એ જરૂરી છે બાકી તો ખાસ કરીને સત્યદાજી મહારાજ જ્યારે અહીંયા ડેરીના શ્રી તરીકે હોય ત્યારે આ ડેરી દર ગુરુવારે અનેક લોકો દર્શન કરવા આવતા હોય છે અને આજુબાજુની જગ્યામાં બાજુમાં પણ જગ્યા મારા જ મળેલી છે એમાં પણ સુંદર કંઈક આયોજન થાય એવું આપના તરફથી જોઈ લેજો અને અમને જરૂર પડે તો અમને કહેજો અમે કરી આપીશું આપણામાં ભાઈ જોગવાઈ છે ને પ્લોટની માલિકી નક્કી થઈ ગઈ છે ને હા બસ એટલે એક કર્યા જો તો એક આ સુંદર આજુબાજુનો આખો એરિયા થાય અને મહાર્ષિને જરૂર પડે જે રીતે એનો ઉપયોગ કરવો હોય એ રીતે ઉપયોગ કરી શકે એવું આપણે આયોજન કરીએ છીએ આ તબક્કે આપ સૌ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર ભારતમાં થકી જાય વંદે